આજે આપણે બનાવીશું અળસીના લાડુ, જે આપણા અળસી આપણા હેલ્થ માટે ફ્રેન્ડ્સ બહુ જ સારી છે. તેમાં ભરપૂર માત્રામાં fatty acid, omega three, protein અને ફાઇબર હોય છે, જે વાળ માટે, હાર્ટ માટે, વજન ઘટાડવા માટે અને પાચન માટે બહુ જ સારી હોય છે. આમ અનેક ફાયદા છે અળસીના. એટલે આપણે શિયાળાના ટાઈમમાં, ઠંડીની સિઝનમાં, શરદીમાં આપણે એક લાડુ તો જરૂરથી ખાવો જોઈએ આ અળસીના લાડુ. અહીંયા મેં સો ગ્રામ અળસી લીધેલી છે અને મેં એને સરસ એક ફ્રાય પેનમાં શેકી લીધેલી છે. અળસી થોડી ચીમડાયેલી હોય છે, પણ તેને શેકવાથી તે થોડી એનો કલર થોડો ચેન્જ થાય છે અને તે ફૂલી જાય છે થોડી. અને ત્યાર પછી મેં થોડા અહીંયા ડ્રાયફ્રૂટ બી લીધેલા છે વધારે હેલ્ધી કરવા માટે. તેમાં મેં અહીંયા બદામ લીધેલી છે. પહેલાં થોડી અડધો વાટકો એને આપણે શેકી લેવાની છે, સરસ રીતે ઓઇલમાં ફ્રાય કરી લેવાની છે. થોડી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે બદામને ફ્રાય કરવાની છે. ત્યાર પછી આપણે આમાં અખરોટ લીધેલા છે થોડા અને થોડા કાજુ લીધેલા છે. અને હવે આપણે આને થોડા ગોલ્ડન બ્રાઉન થવા દઈશું અને આપણે કાઢી લઈશું. એટલે આ આપણે ગોલ્ડન બ્રાઉન આપણે આ ફ્રાય કરવાથી આપણે આનો ટેસ્ટ સરસ આવે છે, એકદમ ક્રન્ચી. અને ત્યાર પછી મેં થોડા મખાના લીધેલા છે, પમ્પકિનના સીડ લીધેલા છે અને થોડું નાળિયેરનું છીણ લીધેલું છે, સૂકા નાળિયેરનું, સૂકા કોપરાનું. તેને મેં આ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લીધું છે અને આપણા મખાના જે છે થોડા ક્રિસ્પી થઈ જશે ત્યાં સુધી એને આપણે એક ફ્રાય પેનમાં એમ જ શેકી લેવાના છે. હવે આપણે આ બધી વસ્તુ કાઢીને એક ફ્રાય પેનમાં મેં અહીંયા બે ચમચી ઘી લીધેલું છે. હવે આ ઘીને મેં એક ફ્રાય પેનમાં એડ કરેલું છે અને તેમાં આપણે ખજૂરને એક બાઉલ મેં અહીંયા ખજૂર લીધેલો છે, તેને આપણે શેકી લેવાનો છે સરસ રીતે. અને આપણે એવો શેકવાનો છે, આ ઘીમાં બે મિનિટ માટે શેકશો એટલે તમારે એકદમ સરસ ખજૂર. અને અહીંયા આપણે પોચો ખજૂર લેવાનો છે, જેથી એકદમ સરસ એની પેસ્ટ બની જશે, એકદમ સરસ શેકાઈ જશે. અને ઘીમાં શેકેલો ખજૂર બહુ જ સરસ લાગે છે, એટલે આ મેં આ લાડુમાં એડ કરેલો છે. આપણી આ નેચરલ મીઠાશ આપશે આ લાડુમાં. અને આ રીતે સરસ મેં બે મિનિટ સુધી શેકો એટલે હલાવતા હલાવતા વચ્ચે, અને આપણી એકદમ સરસ અહીંયા મેં ફાઇન પેસ્ટ રેડી થઈ જાય એ રીતે મેં ખજૂરને શેકી લીધો છે. હવે આ ખજૂર શેકાય ત્યાં સુધી આપણા ડ્રાયફ્રૂટ થોડા ઠંડા થઈ ગયા છે. હવે મેં અહીંયા બધા જ ડ્રાયફ્રૂટને થોડો ક્રશ કરી લીધેલા છે મિક્સચર જારમાં, દરદરા થોડા રાખેલા છે એટલે થોડા ક્રન્ચી લાગે. અને આ રીતે ખજૂર મારો તમે જોઈ શકો છો કે સરસ શેકાઈ ગયો છે. મેં આ બધા ડ્રાયફ્રૂટને દરદરા મિક્સચર જારમાં પીસી લીધેલા છે અને એક વાટકામાં મેં ફ્લેવર માટે ઇલાયચી પાવડર લીધેલો છે એક ચમચી.
હવે મેં આ ખજૂર શેકાઈ જાય એટલે આ ગરમ ગરમમાં જ આપણે જે બધા ડ્રાયફ્રૂટ લીધા હતા એનો મેં દરદરી પેસ્ટ કરેલી છે અને મેં આ અળસીની કરેલી છે. હવે આ બધા જને મેં આની અંદર મિક્સ કરી દીધા છે ખજૂર જોડે. હવે આપણે આને સરસ ચમચાની મદદથી થોડું થોડું હલાવતા જઈને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. અહીંયા મેં બધા જ આ ડ્રાયફ્રૂટ અને અળસી જે છે તે ખજૂર જોડે મેં મિક્સ કરી દીધેલા છે. અને ત્યાર પછી મેં અહીંયા ત્રણ મોટી ચમચી દેશી ઘી લીધેલું છે એક કઢાઈમાં અને એમાં મેં અહીંયા અડધી વાટકી ગોળ એડ કરેલો છે. હવે જે આપણા આ ગોળ સરસ આની અંદર મિક્સ થઈ જાય અને ઓગળવા લાગે, મીડિયમ ગેસ આપણે રાખવાનો છે અને સરસ આપણે એને ઓગળવા દેવાનો છે. અહીંયા મેં ખજૂર બે વાટકી લીધેલો હતો, પણ મને એવું લાગતું હતું કે હજુ આ હેલ્થ માટે ગોળ અને ઘી દેશી સારા હોય છે, એટલે મેં એનો એક વાટકી જ ખજૂરનો યુઝ કરેલો છે. અને મેં થોડું અહીંયા અડધી વાટકી ગોળ અને મેં દેશી ઘી લીધેલું છે ત્રણ ચમચી અને અડધી વાટકી ઘી મેં આ રીતે સરસ ઓગાળીને થોડો જ ગોળ ઉપર આવવા લાગે એટલે આપણે ગેસ ઓફ કરીને આપણે જે લાડુ માટેનું આ રીતે સરસ ગોળને મિક્સ કરી દેવાનો છે.
ગોળમાં આપણે જે ડ્રાયફ્રૂટ જોડે ખજૂરને ડ્રાયફ્રૂટ જે મિક્સ કરેલા છે તેને આપણે આની અંદર એડ કરી દેવાનો છે. અને હવે આપણી મીડિ આમ આપણી મીડિયમ મીઠાશ થશે. તમારે વધારે મીઠું કરવું હોય તો તમે આખો વાટકો ગોળ લેવાનો છે. અહીંયા મારે સો ગ્રામ અળસીની સાથે એક વાટકી જેટલો અળસી હતી એટલો જ ખજૂર લીધેલો છે અને અડધી વાટકી ગોળ લીધેલો છે. ત્યારે આ મીડિયમ મીઠું થાય છે, પણ તમારે વધારે મીઠું કરવું હોય તો તમારે પોણી વાટકી ગોળ લેવાનો છે અને એક વાટકી ખજૂર અને એક વાટકી અળસી મેં એ માપથી અહીંયા મેં રેડી કરેલું છે. અહીંયા આપણા આ માટે આ મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આપણે આ બધાના લાડુ આ રીતે બનાવી લેવાના છે. થોડું થોડું ગરમ હોય ત્યાં જ આપણે આ અળસીના લાડુને રેડી કરી લેવાના છે અને ફ્રેન્ડ ટેસ્ટમાં પણ બહુ જ સરસ બનીને રેડી થાય છે. અહીંયા રોજ આપણે મેં અહીંયા નાના નાના લાડુ બનાવ્યા છે. રોજના આપણે એક લાડુ ખાવાથી આપણે અનેક ગણી બીમારીઓથી દૂર રહી શકીએ છીએ અને શિયાળામાં બહુ જ હેલ્ધી હોય છે. આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ફ્રેન્ડ્સ, અહીંયા મારા આ લાડુ બનીને અળસીના રેડી થઈ ગયા છે.